હેલો ગાઈસ, જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો આજે જમીન અત્યારે હાલ ઊભો થયો, તો લાવો તો બ્લોગ બનાવીએ. તો બ્લોગ બનાવું છું. તો
અમે બોલ બેટ રમતે છે.
અન્નુ, અમારા અન્નુ, આ અમારા અન્નુ છે. અન્નુ તોય દડો લાવી. હા, મેળામાં લાયા હતા, મેળામાંથી લાયા હતા.
એન રાખી ભાઈ લાયા હતા એન હાટે.
હા, મેળામાં લાયા હતા ને.
હા.
આ આઈકન લાવી પસાર તો આ બાજુ.
આવાજ બતાવ.
લાઈટ થાય અંદર, ચમ ના થાય? બે બગડી જી લાગે. થઈ થાય લાઈટ, લાઈટ વાળું દડો. ઓ જો આ દડો
નવો સબ
લાઈટ વાળો દડો હ.
આપણે બોલ બેટ નહીં રમતા હો.
હા.
આપણે બોલ બેટ નહીં.
રમવાનું પછી રમીશું.
પપ્પા, કાલે આપણે વધે રમશું આવું ને એટલે.
આવો રમીશું આવો એટલે.
પપ્પા, લાઈને હું પકડું.
ના, તારે ના, તો ખાલી જોઈએ કે હાલો ગાઈસ કે. જો આ રિહાઈ મારો હે. મારા અન્ની રિહાઈ ગયા. અનુ લે, આ તા દડો લે. તે પેલી બુનના આપે જા, નાની બુન રમશે તો. આ લે જા.
હું આપતા પપ્પા.
આ તો આપે જા આપણે.
જો પપ્પા, લઈ લીધો.
જા આપણે આ પેલા ઘર ટોકન આપે જા. અન્નુ ના લે બાપડ. જલું જલું ના જા, અન્નુ દડો આપે એમ કે દેજે. હા, તમે હાલ ને. હા, હું પકડવા દઉં ભાઈ ફોન, જા. હા. હા, તો પછી રમા લે અનુ, જલુ ના લે પેલા જા. પછી પછી પકડ તું જા. જલુ ના લે જો, જલુ ના લી ના પાછી. ચલો રમકડા રમો હેડો. એ રહ્યો લ્યા. ચલો આ બાજુ જો તો. એ રહ્યો જલુ. ત્યાં જ્યો લ્યા. ત્યાં એ જલુ. ચલો આ વગાડો હેડો. હું ટૂટુ વગાડો હેડો. એ જલુ તો જબર રમકડા એ. આ લે, આ જલુ ફેવરો લે એ. જલુ. તમારા જલુ છે. જલ્યા જલ્યા, આ બાજુ જોયા. જલ્લુ જલ્લુ, આ બાજુ જોયા. ફોનમાં જોવા, ફોનમાં આ બાજુ જો. જલ્લુ, એટલે જલ્લુ એ મોઢામાં ના ગલાય. આ લે, આવું આવું મોટું લઈ લે. આ રમ, એ રમો હો. આ લઈ લો. કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. ફેવરો. એ હાલ એને દડો હાલ દે હાથમાં. જલ્લુ લઈ લ્યો.
પાડી.
તારે ના પેલું એ કરાય. જો તો જય હવે તું હે કઈ જઈશું કે ના હે લ્યા.
પાડી.
પકડી રાખો 2 મિનિટ. બહાર જઈએ કેમ? અમે તો બહાર જઈએ છે હવે. બહાર આવી છે આ છે જો પેલું કે બહાર આવ્યા અમે. પેલું જોતા રહીયો. ટાટા ટાટા કે ટાટા ટાટા. ચાલુ હો બંધ થઈ ગયું. ચાલુ તો છે આને દેખાતું ચાલુ જ છે ને. ચાલુ એ અશોન હા હા બોલાય હા. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.